જામનગરમાં નાઘેડી ગામના લહેર તળાવની પાળ પર ઝૂંપડાના ઘરમાં રહેતા એક ચારણ પરિવારના યુવાનના મર્ડરનો કેસ jamnagar પંચકોશી બી ડિવિઝને ગણતરીની કલાકોમાં જ ઉકેલી લીધો. ગુજરાતમાં એક કહેવત છે કે jamnagar એલસીબી ધારે તો આરોપીને પાતાળમાંથી પણ શોધી કાઢે અને આરોપીઓ jamnagar એલસીબીનું નામ પડતા જ પોલીસ ચોકી પર પહોંચતા પહેલાં જ અપરાધ કબૂલ કરવા માનસિક તૈયાર થઈ જતા હોય છે. એવું ઘણા સમય બાદ ફરી જોવા મળ્યું અને jamnagar પોલીસે પોતાની કામગીરી દેખાડી છે. આજે વાત કરવી છે કે એવો તે કેવો પ્રેમ કે જે પ્રેમ કોઈના જીવ લેવા માટે તૈયાર થઈ જાય. કારણ કે બનાવની આજની ક્રાઇમ સ્ટોરી સાંભળી તમે પણ ચોંકી જશો અને વિચારતા થઈ જશો કે આને બે વ્યક્તિનો પ્રેમ કહેવાય કે પછી બંનેની માનસિક વિકૃતિ કહેવાય. અને આ પ્રેમના હિસાબે એક જ મોતમાં ત્રણ સંબંધોના મોત થયા. એક પત્નીએ પોતાના પતિનું મોત કર્યું. આ જ પ્રેમના હિસાબે એક ભાઈએ પોતાના જ ભાઈને મોતને ઘાટ ઉતારી દીધો. તો આ જ પ્રેમના હિસાબે બંને પરિવારના બાળકો રજડી પડ્યા. આ જ પ્રેમના હિસાબે એ કુટુંબ અને આખી સમાજને આઘાતમાં મૂકી દીધો. નમસ્કાર, હું sanjay Ahir, sanatan satya સમાચારમાં આપનું સ્વાગત છે. દુનિયાની અંદર કોઈ પણ ઘટના ઘટે અને તેના સમાચાર જ્યારે અમારે તમારી સુધી રજૂ કરવાના હોય ત્યારે અમે એના પર ઘણું મંથન કરતા હોઈએ, ત્યારબાદ અમે તમારા સુધી સમાચાર પહોંચાડતા હોઈએ છીએ. અને જે બનાવ બન્યો હોય અને જે વ્યક્તિ સાથે બનાવ બન્યો હોય તેના જીવનની સામાજિક વ્યવસ્થાથી લઈને એ તમામ પાસા પર નજર કરતા હોઈએ અને વિચાર કરતા હોઈએ કે આ શા કારણથી બન્યું હશે. જ્યારે આ બનાવની ક્રાઇમ સ્ટોરી અમે બતાવી રહ્યા છીએ તેમાં જેનું મર્ડર કરવામાં આવ્યું છે તે ચારણ સમાજનો યુવાન છે. તેના પિતરાઈ ભાઈ અને મરણ જનારના પત્નીએ બંનેએ મળીને આ મર્ડર કર્યું છે. ત્યારે અમે પણ ચોંકી ગયા અને એક એવા સમાજમાં બનાવ બન્યો છે કે જે સમાજના ઉજળા ઇતિહાસો રહ્યા છે. ચારણ સમાજમાં શિક્ષણનું પ્રમાણ એકંદરે થોડું ઓછું છે, પરંતુ આ સમાજ વર્ષોથી તમામ સમાજોમાં એક આગવું સ્થાન ધરાવે છે અને એ એટલા માટે ધરાવે છે કે આ સમાજમાં એવા લોકો થયા છે કે જેમાં ભણતર કરતાં ગણતર વધુ જોવા મળી છે અને આ સમાજના લોકોના મુખમાં કાયદેસર સરસ્વતી વાસ કરે છે. જામનગરમાં ચારણનું ઝૂંપડું હોય કે પછી ગીરના જંગલમાં એના નાનકડા બાળકને પણ તમે દુહો બોલવાનું કહો એટલે એને ક્યાંય વાંચવા જવું નથી પડતું. આ બધું એના કંઠે જ હોય.
ચારણી સંસ્કૃતિ એ આપણા દેશનો એક અભિન્ન અંગ છે. ચારણ સમાજના કવિ દુલા કાગ બાપુ હોય કે આજના જમાનાના કવિઓ હોય, એને દેશ માટે ખૂબ પ્રમાણમાં લખ્યું અને આપણા દેશનો વારસો એમણે જાળવ્યો. એમણે તમામ સમાજના ઇતિહાસોને અમર કરવાની હંમેશા કોશિશ કરી અને કરી પણ બતાવ્યું. ચારણ સમાજ એકમાત્ર સમાજ છે કે જેમણે પોતાની સંસ્કૃતિનું જતન કર્યું. ગમે તેવડો પૈસાદાર ચારણનો દીકરો હોય પણ પોતાનું ઝૂંપડું તો એમણે બનાવ્યું જ હોય. આ વારસો એમણે આજના સમયમાં પણ જાળવી રાખ્યો છે. ચારણ સમાજની એક એક દીકરીમાં દેવી સ્વરૂપ હોય છે, જે આજના સમયમાં પણ એટલું જ પવિત્ર માનવામાં આવે છે. એમના આશીર્વાદ આજના સમયમાં પણ એટલા જ ઉપયોગી ગણવામાં આવે છે. ખૂબ પ્રમાણમાં મહાપુરુષો આ સમાજે દેશને આપ્યા છે. ખૂબ પ્રમાણમાં દેવી શક્તિઓ આ સમાજના ઘરમાં વાસ કરતી હોય છે. આવા સમાજના કોઈ વ્યક્તિનું આવું અસામાજિક કામ જ્યારે બહાર આવે ત્યારે એમના સમાચાર આપવા કે વિષયની વાત કરવી અમારી જીભને પણ અટકાવી દેતી હોય છે. આપણે આવું કામ કરતા પહેલાં એ વિચાર કેમ નથી આવતો કે આપણા એક કામથી આપણા કુટુંબ અને આપણી સમાજને તો નુકસાન થતું જ હોય છે. આજે હું જે ઘટનાની વાત કરીશ એ ઘટનાઓ આપણી વચ્ચે બની રહી છે, જેના માટે શું ક્યાંક ને ક્યાંક આપણે બધા જ ભાગીદાર નથી હોતા? કારણ કે રોજ અલગ અલગ સમાજોમાં આવી ઘટનાઓ બની રહી છે. શું આમાં આપણા બધાની કોઈ જ જવાબદારીઓ નથી હોતી? શું ક્યારેય આપણે આપણામાંથી સમય કાઢીને ક્યારેય બીજાને સમજાવવા કે બીજાના જીવનમાં શું ચાલી રહ્યું છે, એ કંઈ ખોટું કામ તો નથી કરતો ને, આના માટે ક્યારેય સમય આપ્યો છે? શું આ બનાવ બન્યા પહેલાં કુટુંબમાં ક્યાંય આ અનૈતિક સંબંધની કોઈ ગંધ પણ નથી આવી? કારણ કે મૃત્યુ પામનારના પત્નીએ સ્વીકાર્યું છે કે અમે 4થી 5 વર્ષથી બંને અનૈતિક સંબંધ ધરાવતા હતા, તો પછી આ બાબત પર કોઈને કોઈ બાબતની ગંધ કેમ નથી આવી? જાણવા તો એ પણ મળે છે કે ઘણા સમયથી મૃત્યુ પામનાર વ્યક્તિ ઘરે ખાવા પણ નહોતો આવતો, બહાર જ ખાઈને ઘરે આવતો હતો. આનો મતલબ એ છે કે ઘરમાં પહેલેથી આ વિષયને લઈને કંકાસ ચાલુ હતો. એનો મતલબ એ થયો કે કોઈ આ વિષયને પહેલાં ગંભીરતાથી નથી લીધો, એ વાત સ્પષ્ટ થાય છે. શું આપણે ક્યારેય વિચાર્યું છે કે માણસને થઈ શું ગયું છે? માણસ આટલો વિકૃત કેમ બની ગયો છે? આ તો છેડો આવી ગયો કે ચારણની દીકરી પોતાના જ પતિના મર્ડર કરવામાં સાથ આપે અને પેટ્રોલ છાંટીને પોતાના પતિને સળગાવે.
ત્યારે આજે સમાજે આંખ ખોલવાની જરૂર છે. ક્યાંક કાચું કપાઈ રહ્યું છે, આપણે બધાએ ચિંતન કરવાની જરૂર છે. અને જે લોકો આવું કામ કરી રહ્યા છે કે કરવાનું વિચારી રહ્યા છે એમને મારે એટલું જ કહેવાનું છે કે માત્ર આપણા સ્વાર્થ માટે આપણે કોઈનું મર્ડર કરી નાખવાનું, આપણા પ્રેમ માટે આપણે કોઈનું મર્ડર કઈ રીતે કરી શકીએ? આપણી કંઈક મેળવવાની ઘેલછા બીજાના મૃત્યુનું કારણ બને અને આપણે આપણા જીવનમાં સુખી કઈ રીતે રહી શકીએ? આ વિચારવાની જરૂર છે. બીજી વાત કે આ બનાવ બની ગયો, હવે આવા બનાવ ના બને એના માટે આપણે બધા શું કરી શકીએ? એના માટે આપણે બધાએ વિચારવાની જરૂર છે. માત્ર પોલીસ કે સરકાર ક્રાઇમને નથી રોકી શકવાની. સમાજ વ્યવસ્થાને ફરી જાગૃત કરવી પડશે, ત્યારે ને ત્યારે જ ક્રાઇમને આપણે અમુક અંશે રોકી શકીશું. એક વાત હંમેશા બધાએ યાદ રાખવાની છે કે કોઈ પણ ક્રાઇમ કરી આપણે બચી શકીશું એવું ક્યારેય ન વિચારતા. એકના એક દિવસે આ વસ્તુ પકડાઈ જ જવાની છે અને ત્યારે એક ક્રાઇમની પાછળ કેટલા લોકોની જિંદગી બરબાદ થઈ જાય એ પછી જ ખ્યાલ પડે. આ બનાવમાં એક નાનકડું બાળક જે મૃત્યુ પામનારનું છે, જે મારનાર વ્યક્તિઓના બાળકોની જિંદગી પણ બગડી જ રહી છે. આ બે લોકોના પ્રેમને પૂરા કુટુંબનું જીવન ઝેર કરી નાખ્યું હોય. આમાંથી પણ શું આપણે કંઈ શીખી નહીં શકીએ કે આંધળા થઈને કોઈ પણ ખોટું કામ કરી નાખીશું અને પછી પછતાવાનો પણ સમય આપણી પાસે રહેતો નથી. કોઈ પણ ખોટું કામ કરતી સમયે આપણને એમ જ હોય કે કોઈને ખ્યાલ નહીં પડે, આપણે માત્ર આપણી મોજનું જ વિચારતા હોઈએ, પરંતુ એ નાનકડું ખોટું કામ જે ભયંકર સ્વરૂપ ધારણ કરી લે તે આ બનાવથી આપણે બધાએ સમજવાની અને શીખવાની જરૂર છે. ઈશ્વરે કરોડો જીવ બનાવ્યા છે, એમાં આપણને માનવ બનાવ્યા છે, તો આપણે માનવની જેમ કેમ નથી રહી શકતા? નાની નાની વાતમાં આપણે એકબીજાને મારી નાખવા માટે તૈયાર થઈ જઈએ છીએ. કોઈ વ્યક્તિ કોઈ પાસે પૈસા માંગે છે તો મારી નાખવાની વાત કરે છે. કોઈની કોઈ પત્નીને પોતાની કરવી છે તો એમને પતિનું મર્ડર કરી નાખવું છે. કોઈએ ગાડી જરાક ક્યાંક અડાડી દીધી તો છરી કાઢી લેવી છે. નાની નાની વાતમાં આપણે ઝઘડો કરવો છે. ખરેખર આપણે મનુષ્ય કહેવાને લાયક છીએ? એ આપણે આપણી જાતને પૂછવાની જરૂર છે. માતા પિતાનું માનવું નથી, એપ્લિકેશનમાં જુગારો રમીને પૈસાવાળું બની જવું છે. ક્યાંક જમીન વિવાદમાં એકબીજાને મારી નાખવા છે તો ક્યાંક વધુ પૈસાવાળા બનવાની લાઈમાં ક્રાઇમ કરી નાખવું છે. હવે હદ થાય છે.
વધારે પડતો લોભ, લાલચ અને મોહ આ બધાનું કારણ બની ગયું છે. આપણે માણસ છીએ આટલું માત્ર યાદ કરીને બીજા સુખી તો આપણે સુખી, આ ભાવનાથી આપણે જીવીશું ત્યારે અને ત્યારે જ આ ક્રાઇમ સ્ટોરીઓ બંધ થશે. મારે શું, મારે શું છોડીને આપણે શું, આપણે કેમની ભાવના કેળવવી પડશે. બધાને પ્રેમ કરવો પડશે. અરે આપણા દુશ્મન પ્રત્યે પણ આપણે પ્રેમની નજર રાખવી પડશે, ત્યારે ને ત્યારે જ સમાજનું ભલું થશે. અને આપણે તો મનુષ્ય દેહ મળ્યો છે, બધા મનુષ્ય માનવ ધર્મ નિભાવશું તો અને તો જ આપણા બધાનું એમાં ભલું થશે અને આપણી આવતી પેઢી પણ આધુનિક યુગમાં પણ ખુશ રહી શકશે. jamnagar તાલુકાના નાઘેડી ગામના લહેર તળાવના કાંઠે આવેલા ઝૂંપડામાં રહેતા કિશોર જીવા સુમાત, ઉંમર વર્ષ 36 નામનો યુવાન ગુરુવારે એટલે કે 15મી ઓગસ્ટની રાત્રિના સમયે તેના ઝૂંપડાની બહાર ખાટલામાં નિંદ્રાધીન હતો તથા તેની પત્ની અને 6 વર્ષની બાળકી ઝૂંપડામાં સૂતા હતા. ગુરુવારની રાત્રિ દરમિયાન અજાણ્યા શખ્સોએ કિશોર ઉપર હથિયાર વડે કપાળ સુધી અને કપાળની ઉપરના ભાગે તથા માથાના ભાગે આડેધડ ઘા ઝીંકી ઈજા પહોંચાડી હત્યા નિપજાવી હતી. તેમજ હત્યા નિપજાવ્યા બાદ મૃતદેહને સળગાવી નાખી પુરાવાનો નાશ કરવાનો પ્રયાસ કર્યો હતો. શુક્રવારે વહેલી સવારના સમયે કોઈ વ્યક્તિ ત્યાંથી પસાર થતા તેને મૃતકના ભાઈને બહાર કોઈ સળગેલો મૃતદેહ હોવાની જાણ કરતા મૃતકનો ભાઈ તથા પરિવારજનો સ્થળ પર દોડી આવ્યા અને સળગેલો મૃતદેહ જોઈ પરિવારજનો શોકમગ્ન થઈ ગયા. ત્યારબાદ આ ઘટનાની મૃતકના ભાઈ પૂનાભાઈ દ્વારા જાણ કરાતા પીએસઆઈ સીએમ કાંટેલિયા તથા સ્ટાફ ઘટના સ્થળે દોડી ગયા હતા અને ત્યારબાદ ઘટનાની જાણ થતાં ડીવાયએસપી અને એલસીબી સહિતની ટીમો સ્થળ પર પહોંચી હતી. પોલીસની ટીમે સળગેલા મૃતદેહનો કબજો સંભાળી પીએમ માટે મોકલી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. તેમજ પોલીસે મૃતકના ભાઈના નિવેદનના આધારે અજાણ્યા શખ્સો દ્વારા કિશોર સુમાત નામના યુવાનની હત્યા નિપજાવી મૃતદેહને સળગાવી નાખી પુરાવાનો નાશ કર્યાનો ગુનો નોંધી આ હત્યાનો ભેદ ઉકેલવા કામગીરી શરૂ કરી હતી. શરૂઆતના તબક્કામાં જ પોલીસ સમજી ગઈ હતી કે આ મર્ડર છે, કારણ કે લાશની બાજુમાં જ લોહીના નિશાનો પણ જોવા મળ્યા હતા. ત્યારબાદ પીએમ રિપોર્ટમાં પણ માથાના ભાગે લાગવાથી મૃત્યુ થયું છે તેવું રિપોર્ટથી પણ સ્પષ્ટ થયું હતું. ત્યારબાદ પોલીસ સમજી રહી હતી કે બહાર જ્યારે લાશ સળગી રહી હતી તો સવાર સુધી એમના પત્નીને ખ્યાલ જ કેમ ન આવ્યો અને એમની ઊંઘ કેમ ન ઉડી, એવું કઈ રીતે બને?
પોલીસને શંકા હતી કે હત્યા પ્રકરણમાં અનૈતિક સંબંધો હોઈ શકે છે અને પોલીસે તે દિશામાં તપાસના ચક્રો ગતિમાન કર્યા હતા અને પોલીસને પ્રાથમિક તારણમાં મૃતક યુવાનની પત્નીની અનૈતિક સંબંધો હોવાથી પત્ની તથા પ્રેમી હત્યા નિપજાવી હોવાની શંકા પ્રબળ થઈ ગઈ હતી. ત્યારબાદ જિલ્લા પોલીસ વડા પ્રેમસુખ ડેલુની સૂચના અને jamnagar ગ્રામ્ય નાયબ પોલીસ અધિક્ષક આરબી દેવધાના સુપર ડિવિઝન હેઠળ પંચકોશી બી ડિવિઝન તથા એલસીબી સ્ટાફની અલગ અલગ ટીમો LCB PI VM Lagariya, PI RK Karamta, circle PI VS Patel, Panch B ડિવિઝનના PSI CM Kanteliya, Panchkoshi B division તથા એલસીબીના સ્ટાફ આ કેસના આરોપીઓની શોધખોળમાં હતા. આ દરમિયાન પીએસઆઈ સીએમ કાંટેલિયા તથા ટીમને શંકાસ્પદ મોબાઈલ નંબરને આધારે તપાસ હાથ ધરતા સાચું સામે આવી ગયું હતું અને મૃતકના પત્ની જીવણીબેન કિશોર સુમાત તથા તેમના પ્રેમી સગરાજ દેવકરણભાઈ સુમાત બે આરોપીઓને ગણતરીની કલાકોમાં જ ઝડપી લીધા હતા. આરોપીઓની પૂછપરછ હાથ ધરતા મૃતકના પત્ની જીવણીબેને આરોપી સગરાજ સાથે પ્રેમ સંબંધ હોય અને બંને મોબાઈલ ફોનમાં વાત કરતા હોય, જે બાબતે મૃતકને જાણ થઈ જતા બંને વચ્ચે પ્રેમ સંબંધમાં આડખીલીરૂપ હોય બંને આરોપીઓએ કિશોરભાઈને મારી નાખવાનું કાવતરું રચી મૃતકને કપાળના તથા માથાના ભાગે લાકડી વડે માર મારી મોત નિપજાવ્યું હતું. ત્યારબાદ તેની લાશને તે જ ખાટલા પર પેટ્રોલ છાંટી સળગાવી નાખી હતી. આ સમગ્ર કાર્યવાહી એલસીબીના પીઆઈ વીએમ લગારિયા તથા RK Karamta, circle PI VS Patel, Panch B ડિવિઝનના PSI CM Kanteliya, ASI AL Jadeja તથા Dilip Talavadiya, MV Bhundiya, DG Jhala, Nirmalsinh Jadeja, Kasambhai Bloch, Khimabhai Chogal, Jigneshbhai Kanani, Mahipalsinh Jadeja, Mehulbhai Vishani, Jaypalsinh Jadeja, Kanubhai Humbal, Ajaybhai Veeda, Chirag Vijuda, Kalpesh Mayad, Balwantsinh Parmar, Janakben Gohil સહિતના સ્ટાફ દ્વારા આ પ્રકરણના દોષીઓને પકડી પાડવામાં આવ્યા હતા અને સમગ્ર jamnagar આ ઘટનાથી ચોંકી ઉઠ્યું હતું. બસ દુઆ કરીએ કે આવતા સમયમાં આવી ક્રાઇમ સ્ટોરી ઓછી કરવી પડે અથવા કરવી જ ના પડે. માત્ર આપણા ફાયદા માટે, આપણા અભિમાન અને અહંકાર માટે કે પછી બીજાની વસ્તુ છીનવીને આપણી કરવા માટે આવા ક્રાઇમ કરતા આપણે 100 વખત વિચારીએ, કારણ કે ઇતિહાસના પન્ના ખોલીને જોઈ લેજો, ક્યારેય કોઈ ક્રાઇમ ક્યારેય છાનું રહેતું નથી. અમુક કિસ્સાઓમાં તંત્રની લાપરવાહી કે કોઈ ઓફિસરની લાપરવાહીથી કે પછી બેદરકારીથી કે પછી કોઈ પણ પ્રકારના સેટિંગથી 100માંથી એકાદ કિસ્સો કદાચ દબાઈ જાય, પરંતુ આ પ્રકૃતિએ જે સિસ્ટમ બનાવી છે એ સિસ્ટમ ક્યારેય આપણને છોડતી નથી.
આ અદૃશ્ય શક્તિ, જેને આપણે રામ કહીએ કે રહીમ કહીએ, એ હંમેશા ન્યાય કરીને જ રહેવાની છે. એટલે ખોટું કામ કરવાથી ડરજો અને ખોટા કામથી દૂર રહેજો. ખોટું કામ કરનાર એ તમામ વ્યક્તિથી પણ દૂર રહેજો, પછી એ મોટા વ્યક્તિ ગમે તેટલો મોટો હોય. તમને એવું થાય કે આના પાસે તો સત્તા છે, આની પાસે તો પાવર છે, પૈસો છે, આપણો વાળ પણ વાંકો નહીં થાય. પરંતુ કુદરત જ્યારે હિસાબ કિતાબ કરવા બેસે ત્યારે હિસાબમાં કોઈનું કંઈ ચાલતું નથી. રાજા હોય કે રંક, ત્યાં બધા જ સરખા છે. જય સનાતન, જય હિન્દ.